વૃક્ષારોપણનો કાર્યક્રમ કરીને કચ્છ માંડવીના દુર્ગાપુર જીઆઈડીસીના પ્રમુખના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી છે. એક પેડ મા કે નામ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના વધુ વૃક્ષો વાવો વરસાદ લાવોના સૂત્રને સાર્થક કરતા દુર્ગાપુર જીઆઈડીસીના પ્રમુખ વિપુલભાઈ ભાનુશાલી. દુર્ગાપુર જીઆઈડીસીના પ્રમુખ વિપુલભાઈ ભાનુશાલીએ યુવા મિત્રો સાથે મળીને એકસોથી વધુ વૃક્ષોનું જીઆઈડીસીમાં વાવેતર કરીને લોકોને વધુ વૃક્ષો વાવવાની અપીલ કરી હતી. Story report by Paresh Joshi, Mandvi.
ઝાડનું વૃક્ષારોપણ આજે અમે પ્રોગ્રામ કરી રહ્યા છીએ અને નરેન્દ્ર મોદીની જે નેમ છે કે એક પેડ માં કે નામ, એનો એક નાનો દાખલો અમે અહીંયા આ જીઆઈડીસીમાં આજે અમે સાક્ષાત કર્યો છે. આજે મારો જન્મ_દિવસ છે. મારા મિત્રો જે છે જીઆઈડીસીમાં, એમને આજે મને આ ગિફ્ટ આપી છે ને હું એમનો ખૂબ ખૂબ આભારી છું.
કેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં
અમે અંદાજ સો વૃક્ષનું અમે આજે વાવેતર કરશું જીઆઈડીસીમાં.
આવ્યું? ક્યાં ક્યાં રોપા છે આના?
રોપા એમાં ગુલમોર છે અને બીજા લીમડા લીમડા છે.
એ કેવી રીતે?
એ અમે જીઆઈડીસી એસોસિએશન જે અમારો છે એ પૂરી એની સંપૂર્ણ જવાબદારી અમારા એસોસિએશનથી લીધેલ છે. એને પાણી ટાઈમ ઉપર આપવાનું, ખાતર આપવાનું, એ અમે ટોટલ જીઆઈડીસી એસોસિએશને બધું કર્યું છે. સો ટકા આપણને બધાને સપોર્ટ કરવો જોઈએ. આજે સંસ્થાઓ જે છે, જે આજે પૂરા વર્લ્ડમાં વૃક્ષારોપણનો જે કાર્ય આ નરેન્દ્ર મોદી સાહેબના નેજા હેઠળ લીધેલું છે, તો આની એક નાની પ્રેરણા અમે અહીંયા જીઆઈડીસીમાં કરી છે. અમારું કહેવું એમ જ છે કે આપણે ઘર આગળ બીજું કાંઈ નહીં તો આપણે એક ખાલી ઘર આગળ આપણે એક વૃક્ષ, હર કોઈ ઘર પોતાના આંગણા આગળ એક વૃક્ષ વાવે, એ અમારી એક અપીલ છે બધાને. મહેરબાની કરીને હું બધાને નમ્ર વિનંતી કરું છું કે આપણે જો ઝાડ નાખી ન શક.